નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ શહેર તાલુકા કોંગ્રેસનો વિરોધ કાર્યક્રમ. એશિયા કપમાં ભારત પાકિસ્તાન મેચનો કરાયો વિરોધ. આતંકી હુમલામાં માર્યા ગયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપી. 26 શહીદોનું સન્માન કરો, પાકિસ્તાન સાથે ખેલ બંધ કરોના બેનરો સાથે કોંગ્રેસનો વિરોધ કાર્યક્રમ.
આજે અમે મૌન રેલી ધારણ કરીને અહીંયા પહોંચ્યા હતા અને જે 14 તારીખે આજે રાત્રે મેચ ઇન્ડિયા અને પાકિસ્તાનની રમાઈ રહી છે, એની વિરુદ્ધની અંદર કોંગ્રેસ પાર્ટી દ્વારા આજે ઉગ્ર વિરોધ અરે શાંત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સરકાર સુધી મેસેજ પહોંચાડવામાં આવ્યો હતો. ખરેખર તો આજે અમારે આ કરવું જ ના જોઈએ. જો આ દેશભક્તિની વાતો કરતી સરકાર હોય તો એમને સમજવું જોઈએ કે જે નરાધમો દ્વારા અને ષડયંત્ર બાદ પાકિસ્તાન દ્વારા 26 જે માસૂમ, નિર્દોષ અને દેશના નાગરિકોની હત્યા થઈ હોય અને તેમાં પણ આજે મેચ એમની સાથે રમાઈ રહી હોય તો ખરેખર આ અન્યાય છે અને લોકોએ સમજવાની જરૂર છે અને સરકારે સમજવાની જરૂર છે. પૈસા માટે પોતાનું જમીન પણ આ વેચી દે એવી સરકાર છે અને આ સરકારે કરી બતાવ્યું છે એવું. એટલે એમને કોઈની લાગણી નથી, દેશવાસીઓની પણ લાગણી નથી. અને મેં તો દેશવાસીઓને કહેવા માગું છું, હિન્દુ અને મુસ્લિમ દરેક સમાજના લોકોને કહેવા માગું છું, જો દેશભક્તિની આજે ભાવના હોય અને પોતાના દેશ દિલની અંદર દેશભક્તિ થોડી પણ બચી હોય તો આજે પોતાએ બધાએ બહિષ્કાર કરવો જોઈએ, પાકિસ્તાનને બાયકોટ કરવો જોઈએ અને મેચ પણ જોવી ના જોઈએ. જો દેશની લાગણી હોય તો આજે 7 વાગે પોતાએ મેચ જોવાનું બંધ રાખજો અને એની સામે કડક ને કડક કાર્યવાહી કરવામાં આવે. આવનારા દિવસોની અંદર જો આજે મેચ રમાશે તો 2 દિવસ પછી અમે જાહેરમાં આજે Media સમક્ષ કહીએ છીએ કે અમે જે લગતા વળગતા જે અધિકારી છે એમનું પૂતળું દહન કરીશું.